જોરથી, જોરથી.
जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। हिंदुस्तानी। हमने कहा है, तुम भी कहो। हमने कहा है तो तुम भी कहो।
देखा, पेरिस देखा और देखा जापान, माइकल देखा, एल्विस देखा, सब देखा मेरी जान। सारे जग में कहीं नहीं है दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान।
સરના બોમ આવી ગયા, બે બોમ આવી ગયા. સરના બે બોમ આવી ગયા. મીડિયામાં આવ્યા. ક્યાં ભાગે? કેમેરામાં નથી આવતા. રહ્યા તો વાંથી એક હોય જાય. આ જાડી બહુ ના ચકડી લાગે જો આ સાઈડ જો. આ સાઈડ, આ ખૂણે, આ ખૂણે. હવે પેલી છે ઈ. હા, હા.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे।
આપણે પિરામિડ કરવું તો કેવું લાગે? શરમ આવશે, શરમ.
मेरा इंडिया, ये मेरा India, I love my India.
ઓહો, 1 મિનિટ નહીં, 26 સેકન્ડ થઈ.
મારું તો 2 મિનિટ સ્વાગત ગીત એટલે 3 મિનિટનું કર્યું. 3 મિનિટ 26 સેકન્ડ.
ઇન્ડિયા.
તો ચાર લેવાની બદલે પાંચ લેવાની.
આગળ પાછળ પાંચ ને આગળ ત્રણ. ઈ વળી ગયું.
તાબડિયા.
નાટકમાં ખુશી જો.
ત્રણ ને આઠ જણિયા છે.
ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्ज़ी दीवाने की, जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो। ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा।
ઓલો તાબડિયો નથી દેખાડો મન જો. ભાઈ તો એક લીલો નથી દેતો. અહીં લીલો એક નથી દેખાતો.
અડધા
સરને કે તો આમ લે તો આ ને તાબડિયો. હવે આવી ગયા.
આખા આવી ગયા. આખા ભેગા થઈ ગયા.
મચ્છરિયા બમરે છે.
વટલું જ આવે ને, આખું જ આવે.
માઠા આવે છે આ લોકોના.
પાછળ કરતો ભક્તિ.
ખાલી એડિડાસનો કવર પહેરે, ખાલી એડિડાસનો કવર છે. ડોશીમાં જરી કાળા કાળા. ડોશીમાં વાળા ચાલતા નથી.
पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जय भारती, जय भारती, जय भारती, जय भारती। ये धरती वो जहाँ ऋषि मुनि जपते प्रभु नाम की माला। हरि ओम, हरि ओम, हरि ओम, हरि ओम। जहाँ हर बालक एक मोहन है और राधा एक एक बाला। जहाँ सूरज सबसे पहले आकर डाले अपना डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ गंगा जमुना कृष्ण और कावेरी बहती जाए, जहाँ उत्तर दक्षिण पूर्व पश्चिम को अमृत पिलवाए, ये अमृत पिलवाए। कहीं ये फल और फूल उगाए, केसर कहीं बिखेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। अलबेलों की इस धरती के त्योहार भी है अलबेले, कहीं दिवाली की जगमग है और होली के कहीं मेले। जहाँ राग रंग और हंसी खुशी का चारों ओर है डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ आसमान से बातें करते मंदिर और शिवालय, जिंदगी में किसी द्वार पर कोई न ताला डाले, और प्रेम की बंसी जहाँ बजाता आए श्याम सवेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। જય ભારતી, જય ભારતી, જય ભારતી, જય.
કન્યા શાળા પોરબંદર. મારું નામ દક્ષિણ સોલે છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું.
અત્રે ઉપસ્થિત મારા આદરણીય મહેમાનગણ, આચાર્ય શ્રી સર અને મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને સરદાર વલ્લભભાઈ પટેલ વિશે બે શબ્દો કહેવા માંગુ છું, તે સાંભળવા નમ્ર વિનંતી. સરદાર વલ્લભભાઈ પટેલનું નામ સાંભળતાની સાથે જ જાણે કે આપણે એક પ્રકારનો ગર્વ અનુભવીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલ એક અજોડ પ્રતિભા હતા. આપણા લોક લાડીલા અને આઝાદીની ચળવળમાં મહત્વનો ભાગ ભજવનાર સરદાર વલ્લભભાઈ પટેલને આપણે આટલા વર્ષો પછી પણ ભૂલી શકીએ તેમ નથી, કારણ કે તેઓએ જે આપણા માટે અમૂલ્ય યોગદાન આપ્યું છે, આપણે તેમને કેવી રીતે ભૂલી શકીએ? સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેઓને લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે, તેઓનો જન્મ ગુજરાતમાં એક નડિયાદ ગામના એક સામાન્ય ખેડૂતના ઘરે થયો હતો. 31મી ઓક્ટોબર વર્ષ 1875માં થયો. તેઓના માતા પિતા ખૂબ જ ધાર્મિક હતા. તેઓનું શિક્ષણ ગુજરાતીમાં જ લીધું હતું. 1910માં તેઓ વકીલાત માટે ઇંગ્લેન્ડ ગયા હતા. 1913માં તે વકીલાતની પદવી લઈ પાછા ફર્યા હતા. ત્યારબાદ તેઓ ગાંધીજીથી પ્રભાવિત થઈને તેમની સાથે આઝાદીની ચળવળમાં જોડાઈ ગયા. સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીનો સંબંધ ગુરુ અને શિષ્ય જેવો હતો. સરદાર વલ્લભભાઈ પટેલને ખેડૂતો પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. તે માટે તેઓએ ખેડૂતોને ખૂબ જ સારા કાર્યો કર્યા હતા. જય હિન્દ, જય ભારત.
થયેલા ગુરુજનો, શિક્ષકો અને મારા પ્યારા વિદ્યાર્થીઓ, મારું નામ કાવ્યાંશી જલ્પેશભાઈ જુંગી છે. હું ધોરણ 4માં અભ્યાસ કરી રહી છું. આજે હું તમને મહાત્મા ગાંધી વિશે થોડું જણાવીશ. ભારતમાં રાષ્ટ્રપિતાનું માડન બિરુદ ધરાવનાર મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને ભારતીય સ્વતંત્ર ચળવળના અગ્રણી નેતા તરીકે તેમણે બ્રિટિશ સંસ્થાનવાદી શાસનમાંથી આઝાદીની શોધની આગેવાની લીધી. વિરોધ શાંતિપૂર્ણ માધ્યમનો ઉપયોગ કરી, જે ભારતના લોકો સાથે ઊંડે સુધી પડઘો પડ્યો અને પછીથી વિશ્વને પ્રેરણા આપી. ગાંધીજીની ફિલસૂફી સત્યાગ્રહના સિદ્ધાંતની આસપાસ બાંધવામાં આવી હતી, અથવા સત્યને પકડી રાખો અને અહિંસાની પ્રથા. આ ફિલસૂફીએ માત્ર ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામને આકાર આપ્યો નથી, તેણે દમનકારી શાસનો સામે શાંતિપૂર્ણ વિરોધ અને ચળવળો માટે એક વૈશ્વિક દાખલો પણ સ્થાપ્યો. તેમનું માનવું હતું કે અહિંસક નાગરિક અસહકાર ક્રૂરતા સામે લડવામાં એક શક્તિશાળી સાધન તરીકે કામ કરી શકે છે.
એક વિચારધારા જેણે માર્ટિન લ્યુથર કિંગ જુનિયર અને નેલ્સન મંડેલા જેવા નેતાઓને તેમના સંબંધિત સામાજિક સુધારણા ચળવળોમાં પ્રેરણા આપી હતી. તેમની અસર માત્ર રાજકીય ક્ષેત્ર સુધી મર્યાદિત ન હતી. તેમના રાજકીય પ્રયાસો ઉપરાંત ગાંધી તેમની સાધારણ જીવનશૈલી, સાદા હેન્ડસ્પન કપડાં અને શાકાહારી ભોજનનો આહાર પસંદ કરવા માટે પણ જાણીતા હતા. એક જય હિન્દ.
મિત્રો, હું આજે તમને સુભાષચંદ્ર બોઝ વિશે કહીશ. માતૃભૂમિની મુક્તિ માટે છોડાયેલા જંગમાં અગ્રણીય નર નારી સામેલ થયા. આકાશગંગાના તારા જેવા સુભાષચંદ્ર બોઝ જંગજળિયા છે. સુભાષચંદ્ર બોઝનો જન્મ 23 જાન્યુઆરી 1897માં થયો હતો. ઓડિશા કટક રાજ્યમાં થયો હતો. તેમની માતાનું નામ પ્રભાવતી અને પિતાનું નામ જાનકીનાથ હતું. સુભાષચંદ્ર બોઝ નાનપણથી જ દાહોશ અને નિડર હતા, દેશપ્રેમી હતા.
બાલવાટિકાથી 8 સુધીના બાળકો, આજે ખૂબ સરસ મજાનો દિવસ છે, જેને આપણે ખાલી 26મી જાન્યુઆરી તરીકે ઓળખીએ તો તમારામાંથી ખબર છે 26મી જાન્યુઆરીનો કોઈનો ઇતિહાસ?
ઉજવીએ છીએ. ના.
તો આનો ઇતિહાસ ખૂબ જ અભૂતપૂર્વ છે. અટલ બિહારી વાજપેયી કહેતા હતા કે આ ભારત દેશ છે ને એ ખાલી ભૂમિ નથી, એનાથી પણ કંઈક વિશેષ છે.
વાઈફાઈ પકડીને તો પડે.
એવો જ ભવ્ય ઇતિહાસ આપણા ભારતની ભૂમિનો રહેલો છે. એમાંય ખાસ કરીને 26મી જાન્યુઆરીમાં દેશ આઝાદ થઈ ગયો અને થવાનો છે, એમાં ઘણો તફાવત છે. પણ કોઈ બાળક રમત રમતું હોય, ક્રિકેટ, વોલીબોલ, અને એના માટે જે રમતના નિયમો નક્કી થયેલા છે એવા જ નિયમો આપણા માટે, હરેક દેશના નાગરિક માટે 26મી જાન્યુઆરીના દિવસે અમલમાં આવ્યા હતા, જેને આપણે ભારતના બંધારણ તરીકે ઓળખ્યા છે. આ બંધારણની શરૂઆત, નિયમો ઘડવાની શરૂઆત કે રાતોરાત નથી થઈ, પણ 1946ની દિવસે બંધારણ સભાની બેઠક મળી, જેમાં 266 જેટલા સભ્ય હતા. લગભગ 2 વર્ષ અને 8 મહિના સુધી આ બધી અલગ અલગ સભા આણી અને પરિણામ સ્વરૂપ એ નીકળ્યું કે ભારતનું બંધારણ જે ઘડાઈને તૈયાર થઈ ગયું. બંધારણ સભાએ દેશને સુપરત કર્યું 26 નવેમ્બર 1949. ત્યારબાદ સામાન્ય ચૂંટણી આવી ભારતની, એમાં વડાપ્રધાન નક્કી થયા.
પછી નાયબ વડાપ્રધાન નક્કી થયા અને એમાં કાયદા પ્રધાન નક્કી થયા. સમગ્ર દેશ વ્યવસ્થિત હાલે, દેશનો વિકાસ થાય, દરેક દેશ ગુણવત્તાવાળું જીવન, જે નિયમો દેશ સમક્ષ રજૂ કર્યા કે આજથી આપણે આ પ્રમાણે વર્તન કરવાનું છે, જેને આપણે બંધારણ દિવસ અથવા દેશની ગૌરવ દિન તરીકે ઉજવીએ છીએ. તો આપણે એવી આશા રાખીએ કે ભારત દેશ ખૂબ જ વિકાસ થાય, આગળ વધે અને આપણું બંધારણ ખૂબ જ ઉમદા પ્રકારનું છે, એનું પૂરતું પાલન કરે. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.
સર્વે વાલી, પછી આપણા જાગૃતિબેન, સર્વે શિક્ષકો, નાના નાના ભૂલકાઓ, કાર્યક્રમમાં ભાગ લીધેલ અને ખૂબ મહેનત કરેલ તમામ બાળકો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તથા સર્વેને ખૂબ ખૂબ આભાર કે આ કાર્યક્રમમાં તમે હાજર રહી અને કાર્યક્રમ ખૂબ સારો એવો રહ્યો.